નાના વરાછા ખાતે આવેલી તપોવન વિદ્યાલયનું પરિણામ ઝળહળતું આવ્યું છે. તપોવનના ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે રાયઝન સ્કૂલમાં અભ્યાસ કરતી લાખાણી વૃંદા કેતનભાઈની અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે. તપોવન શાળાના આચાર્ય ભવેશભાઈએ કહ્યું કે, વૃંદા સંભવિત રાજ્યમાં ટોપર છે. જ્યારે મનસુખભાઈ ગોટીએ કહ્યું કે, આ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પરિવારની મહેનતનું પરિણામ છે, જેથી આ સફળતા વિદ્યાર્થીઓને પ્રાપ્ત થઈ છે. વૃંદાએ કહ્યું કે, રોજે રોજની મહેનતના કારણે સફળતા મળી છે. આગામી સમયમાં એ ગ્રુપ સાથે એન્જિનિયર બનવાની ઈચ્છા ધરાવે છે.
આપનો પરિચય?
મારું નામ લાખાણી વૃંદા કેતનભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી અને મારું નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક અને અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા આવ્યા છે.
કેવી રીતના મહેનત કરી હતી? સ્કૂલ તરફથી કેવો સહકાર મળ્યો?
પહેલા દિવસથી અમે પહેલેથી જ તે એક સરખી બ- બ- અ, મહેનત કરતા હતા. સામેથી શિક્ષકોનું પણ માર્ગદર્શન મળી રહેતું હતું. રાઇઝન મોડર્ન સ્કૂલમાંથી હું અભ્યાસ કરતી હતી અને પહેલેથી જ વાલી શ્રી વાલીઓનો અને મારા શિક્ષકોનો પણ સાથ સહકાર પહેલેથી રહ્યો છે.
માતા પિતા શું કરે છે?
મારી મમ્મી ગૃહિણી છે અને મારા પપ્પા ડાયમંડ સાથે રિલેટેડ વ્યવસાય કરે છે.
જી, શું ભવિષ્યમાં બનવા માંગો છો?
ભવિષ્યમાં હું સાયન્સ સ્ટ્રીમ પસંદ કરી છે અને એ ગ્રુપ લઈને એન્જિનિયરિંગમાં આગળ વધવા માંગુ છું.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ જે એસએસસી માર્ચ બે હજાર પચીસનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, એમાં અમારી શાળામાં ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ, એકસો આડત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એમાં પ્રથમ ક્રમાંકની વિદ્યાર્થીઓ એમણે પાંચસો ને ત્રાણું ગુણ છસો માંથી પ્રાપ્ત કર્યા છે. સંભવિત ગુજરાત રાજ્યમાં આ દીકરીએ ટોપ કર્યું છે એ વાતનો અમે ગર્વ છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક સાથે અને નવ અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા આ દીકરીએ પ્રાપ્ત કર્યા છે. એમણે ચાર વિષયમાં સો માંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે અને આજરોજ જે જાહેર થયેલા પરિણામમાં ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ વતી અ, શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આવનારા સમયની અંદર આજ વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરી અને માતા પિતાને વિદ્યાર્થીઓએ નક્કી કરેલા જે સપનાઓ છે એ સાકાર કરશે અને આ રાષ્ટ્રને ઉત્તમ સેવા આપી અને શ્રેષ્ઠ નાગરિકો બને એવી શાળા પરિવાર તરફથી આજરોજ શુભ- શુભેચ્છાઓ પાઠવું છું.
Bureau report, B T S news channel, Surat.